અમદાવાદ શહેરના પૂર્વ ઝોનમાં આવેલા અમરાઈવાડી વોર્ડમાં હાલ ગેરકાયદેસર બાંધકામોનો રાફડો ફાટ્યો હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે અમરાઈવાડી વોર્ડમાં આવેલ સ્મશાન ગૃહની આગળ કમલ એસ્ટેટની બાજુમાં અને ત્રણ દેવડી મંદિરની સામે જ ખૂબ જ મોટું ગેરકાયદેસર બાંધકામ ઊભું કરવામાં આવી રહ્યું છે, જે આપ સૌ સ્ક્રીન પર જોઈ શકો છો. અહીં આરસીસી બીમ કોલમ સાથેનું મસ્ત મોટું બાંધકામ ઊભું કરવામાં આવી રહ્યું છે. ત્યારે આવા મહાકાય બાંધકામથી વોર્ડના assistant TDO Vinay Gupta, ward inspector Arth Desai, deputy commissioner Vipulbhai Thakkar તેમજ સ્થાનિક કોર્પોરેટરો અજાણ છે કે પછી લેતી દેતી કરીને તેમની છત્રછાયા હેઠળ જ એન્જિનિયરોની મિલીભગતમાં આવા બાંધકામો ઊભા કરવામાં આવી રહ્યા છે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે. અમારા સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી લેવાની થતી કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર જાહેર રોડ પર જ આ બાંધકામ ઊભું કરવામાં આવી રહ્યું છે. તેમ છતાં ભ્રષ્ટાચારી તંત્ર આવા ગેરકાયદેસર બાંધકામોને ડિમોલિશ કરવાને બદલે માત્ર મૂક પ્રેક્ષક બનીને આ બધું જોઈ રહ્યું છે. આવા ગેરકાયદેસર બાંધકામો સામે કડક કાર્યવાહી કરવા માટે મ્યુનિસિપલ કમિશનર દ્વારા પણ માર્ગદર્શિકા તૈયાર કરવામાં આવી હોવા છતાં આ વોર્ડના અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચારી નીતિ અપનાવીને આ બાબતે કોઈ જ પ્રકારની કાયદાકીય કાર્યવાહી કરવામાં આવતી ન હોવાને કારણે આ વિસ્તારમાં આવા ગેરકાયદેસર બાંધકામો ઊભા થઈ રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા આવા ગેરકાયદેસર બાંધકામોને ક્યાર સુધી ડિમોલિશ કરવામાં આવશે તે જોવું રહ્યું.